વિંજાના ભજન, રામદાસ વીરદાસના ભજન, ઇસ્માઇલ વાલેરાના ભજન, દાદુભાઈ ખુંદાન ગઢવીના ભજન, અમરનાથ નાથજી, એ બધાના રેડિયો પર હું ભજન સાંભળતો.
વાહ, ઓહો, વાહ
કે વાનાભાઈ તમે સિલેક્ટ થઈ ગયા.
વાહ,
સિલેક્ટ મતલબ મને કંઈ ખબર ન પડી. જુનાગઢનું કોઈ ગોર નહોતું.
આહા,
ઇસ્માઇલ વાલેરા જેવો ગાયક કરે આ સમયમાં બહુ ઓછા મળે.
વાહ વાહ
તબલામાં પણ ઓલા ડટ્ટા નહોતા, ઓલા ઝાડના કટીકા લાકડી કાપીને નાખતા, એવું કંઈ નહોતું, કોઈ સુવિધા જ નહોતી.
વાહ, હા,
અને લાઉડ કેવું, દીવાને અંજવાળે ભજન બોલતા. એમ જાણે જો કે છે એ એવો વિડિયો કરું એને માયલો ભીતર જ રે.
ઓહો, વાહ
એ ભજન એટલે ભજન જ, એમાં ખોટા સૂર કાઢે અને કોમ્પિટિશન હરીફાઈ જેવું કરી નાખ્યું.
વાહ વાહ
તબલાવાળો કે હું હરો, મંજીરાવાળો કે હું હરો, તો વાયોલિન વાળો સાહેબ મારા મિત્ર છે બિહારી જાણે, એ કે ભાઈ આ ઇસ્માઇલ વાલેરા બોલતો હોય અને તો હસન ઇસ્માઇલ સોલંકી બે માટે એક ચોક્કસ છે.
વાહ, 100%. હા હા,
તો મનાવી લેજો મારા વાલાને ઓઢીને, જે દિના પોઢેલ પારણે ઢોલા પારણે બાંધેલ પ્રીત.
વાહ, ઓહો. જય કમિયાઈ દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક એવા વડીલને મળવા આવ્યા છે, એક એવા સિંગર કે જે જૂના રેડિયો આર્ટિસ્ટ છે, રામદાસ વીરદાસ પરમાર નેભા વિંજા, જે જૂના રેડિયો આર્ટિસ્ટ છે, અમરનાથ નાથજી, અમરનાથ ખારાવાળા, એ જમાનાના હેમંત ચૌહાણ, એ જમાનાના બધા કલાકારોના એ સમોવડી બધા અમારા આપણી સમક્ષ અમે એવા વ્યક્તિને આજે મુલાકાત લેવા આવ્યા છે. તો જેની પ્રાચીન વાણી આખા ગુજરાતમાં ગુંજે છે, કારણ કે રેડિયો આર્ટિસ્ટ. તો આજે એ વડીલના જ મુખેથી આપણે એનો પરિચય કેળવીએ. રામ રામ.
રામ ભલે રામ.
તો વડીલ, તમારા મુખેથી જ તમારો પરિચય અમારા દર્શક મિત્રોને આપો.
ઘોડાદર ઘેડ, બરાબર, માંગરોળ તાલુકો, જિલ્લો જુનાગઢ.
માંગરોળ તાલુકો.
અને લગભગ 10 વર્ષથી અમે કેશોદ રહેવા ભાગેલા.
હા હા.
કેશોદ આપણી જ્ઞાતિ છે અને વધુ પડતા રહેવાનું બધું માહોલ સારો છે.
અને તમારું પૂરું નામ?
વાના જેતા ઓડેદરા, ઓડેદરા.
વાહ વાહ. અને વનામાં તમે ઘોડાદર ન હોય તો તમારો મોસાળ ઘોડાદર, બરાબર?
હા હા હા
એટલે તમે મારા મામા કહીને હું બોલાવી તમને.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
એટલે વનામાં તમારો અભ્યાસ?
ખાલી 5 ચોપડી,
ઓહો,
5 જ ચોપડી ખાલી.
હા હા, એટલે તો તમને વનામાં લખતા વાંચતા આવડે.
આરે પાવરફુલ હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી બધી.
વાહ વાહ. દર્શક મિત્રો, જૂનું તે સોનું, જે જૂનો અભ્યાસ 5 ધોરણ ભણેલ છે, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી, વનામાં બધું ફાવે. તો વનામાં હું તમને એ પ્રશ્ન તરફ લઈ જાય કે તમે રેડિયોમાં કઈ સાલમાં તમે સિલેક્ટ થયા હતા?
હા, હું રેડિયોમાં 93ની સાલમાં સિલેક્ટ થયો, 1993માં.
1993.
હા હા.
હા હા, બરાબર.
અને મારે એક ઝંખનાને લગ્ન હતી
વાહ
કે નેભા વિંજાના ભજન, રામદાસ વિરદાસના ભજન, ઇસ્માઇલ વાલેરાના ભજન, દાદુભાઈ ખુંદાન ગઢવીના ભજન, અમરનાથ નાથજી, એ બધાના રેડિયો પર હું ભજનો સાંભળતો.
વાહ, ઓહો, વાહ
અને મને એવી લગ્ન લાગી કે એક દિન સમય મારે પણ આકાશવાણીમાં ભજન મારે આવવા જોઈએ. એવું સ્વપ્ન હતું ખરેખર જતી કે સ્ટેજમાં મારો પ્રોગ્રામ થાય ને હું રોલ દેખાતો હો, એક ઓડિયન્સ બેઠો હોય ને હું ગાવતો એવું મારું અંદર ઉર્મી હતી મારી.
વાહ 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 વાહ, એક ઝંખના. વાહ વાહ
ખરેખર તો એ સપનું સાકાર થયું.
વાહ, 1993માં તમારું સપનું સાકાર. તો
અને પહેલી જ ટાઈમ હું સિલેક્ટ થયો.
એમ?
હા, સિલેક્ટ થયો. ગિરીશભાઈ આવ્યા, અમે લગભગ 60-70 જણા હતા ઓડિયન્સમાં.
હા હા
ગિરીશભાઈ આવ્યા, બીજા અમુક ઓડિયન્સમાં બોલા પર ગા ભેરે નીકળે, ટેસ્ટ કરે ને ભજન રેકોર્ડ પરીક્ષા દે. એ હું ગયો ને તો બહુ મોડો નીકળ્યો બરોબર.
હા,
તો બધા મને કે તમે પાસ થઈ ગયા. હું કેમ?
બરાબર.
એ કે અમારી પાસે એક જ કડી બોલાવે છે, તમે કેટલું કર્યું?
હા હા,
હું કે 5 થી 6 બોલ્યો તો તમે પાસ થઈ ગયા.
વાહ વાહ,
તો આ ગિરીશભાઈ ઘડીક છૂટા આવ્યા, ગિરીશ કેસવાલા.
હા હા,
કે વાનાભાઈ તમે સિલેક્ટ થઈ ગયા.
વાહ,
સિલેક્ટ મતલબ મને કંઈ ખબર ન પડી. જુનાગઢનું કોઈ ગોળ નહોતો કોઈ દી.
બરાબર.
તે રીતે પરીક્ષા દે ખરેખર ઘોડા દે આવ્યો ઘેર, અમારે ઘેર.
હા હા
તો બધા મને કે વાનાભાઈ તમે કે કામ પાસ થઈ ગયા? હું કહા ભાઈ હું તો રિજેક્ટ થઈ ગયો.
હા હા,
રિજેક્ટ કે એટલે નપાસ થયો? કે ના ભાઈ પાસ થયો. તો સિલેક્ટ કહું નહીં સિલેક્ટ. અરે બરાબર જો કે ભાઈ સિલેક્ટ થઈ ગયો. હા, હું ભૂલે ગયો, ખબર જ નથી.
સિલેક્ટમાં તેથી કઈ ખબર ન પડે.
એ પર કરત કરત સોહે અભ્યાસ, જળ મોતી હોય સુજાન.
હા,
પછી તો મને આમાં લગ્ન લાગી ભજનમાં ને ઝંખનામાં. પછી તો લોકગીત ને ભજન ને દુહા ને સંત ને સવૈયા ને મળસીયા ને બધું શીખવાર માંડ્યો.
વાહ વાહ
પછી પાવરફુલ બધા આપણું હાઉસ થઈ ગયું. કોઈ આપણે ગઝલ કવાલી સિવાય આમાં કોઈ ખામી ન કાઢે શકે, કારણ કે મારા પાસે ઘોઘાવદર ડૉક્ટર નિરંજન રાજ્યગુરુ.
વાહ વાહ, વાહ, દાસી જીવન.
પેલો દાસી જીવન ગોંડલ પ્રેમ કટારી આર પાર નાગરિક પેલું રેકોર્ડિંગ આકાશવાણીમાં હું કર્યું, બરાબર.
હા હા હા
પરબરો તાર આવ્યો, તાર આવ્યો તો પડ્યો એટલે 4-5 દી ગયા. તારમાં આપણે તાત્કાલિક જવાબ દેવો પડે.
હા
ગોરા સાહેબને અમારે માસ ભત્રીજાને બતાવ્યું કે આ તો કાગળ છે લાલ, તમારું પરીક્ષાનું હોય તો કામ એ બહુ ખોલ્યું નહીં. પછી બીજો ભાઈ ભેભોભાઈ ભણ્યું નહોતું, એને પૂછ્યું કે આ 4-5 રીતે અમારા ઘરમાં પડ્યું એક કાગળ જોવો દે ને, કે આ તો તાર છે, તમારે તાત્કાલિક જવાબ દેવું પડે.
હા હા
કે હું કામ તો કે તમને પ્રપોઝલ માટે બોલાવ્યો છે, ગમે તમારે સહમતિ માગે છે આકાશવાણી, તો તમારે ફોનમાં જવાબ દેવાનો છે રેડિયો પર આકાશવાણી સ્ટેશનમાં.
હા, બરાબર. હા હા,
એટલે ગામમાં ડબલા એને મિલે ફોનના. પછી માધુપર ગયા.
ઓહો, ઘોડાદર.
હા, ઘોડે માધુપર ગયો.
હા હા,
માધુપર એક ઠક્કર હતા, એ બધું લોક ડાયરાને સંચાલન કરતા. હું ગુરુના માસ્ટર એના પાસે ગયા કે ભાઈ વાનાભાઈને કઈ ટપાલ આવીશ ને એ કે તમારે તાર છે, આપણે તાત્કાલિક જવાબ દેવાનો છે.
બરાબર બરાબર
ઓ આ તો તાર છે, તમારે તાત્કાલિક જવાબ દેવો પડી જાય.
બરાબર.
પણ લગાડો તો ફોન, એણે લગાડ્યો. તો આકાશવાણીમાંથી બોલ્યા બેન એ કે આટલાથી મોડો કેમ જવાબ આપ્યો? હું કહે બેન અમે ખેડૂ માણસ, થોડું ખોટું બોલવું પડ્યું, ખેતીને કામકાજમાં હોય એટલે મોડું નજરમાં આવ્યું.
હા હા હા,
એટલે હું તાત્કાલિક ખબર પડ્યા પછી માધુપરથી આ ફોન અમે કરીશ, હું આવીશ, ચોક્કસ આવીશ.
બરાબર.
અને પ્રેમ કટારી આર પાર પ્રોગ્રામ હતો.
વાહ
પેલું રેકોર્ડિંગ ને બીજો પ્રોગ્રામ ડાયરેક્ટ મળ્યો આકાશવાણીથી.
વાહ વાહ,
એક રેકોર્ડિંગ આપ્યો, પરબરો લોક ડાયરાનો પ્રોગ્રામનો મને ફોન આવ્યો.
બરાબર.
એમ હેમંત ચૌહાણ, કરશન સાગઠિયા, અભયસિંહ રાઠોડ, નિરંજન રાજ્યગુરુ, ડૉક્ટર નાથાલાલ ગોહિલ સંચાલન કરતા હતા પ્રેમ કટાર આર પારનું.
વાહ વાહ
નાગરિક બેંક અને આકાશવાણી દ્વારા ગોંડલ ફોરડ દરવાજા એકના પ્રોગ્રામ બોલ્યો હતો.
વાહ,
અને જગમાં એટલા ભારતીય 7 કલાકારો હતા. એમાં મને પહેલું સ્થાન મળ્યું.
બરાબર.
મેં કોઈ કલાકારને જોયા નહોતા કોઈ દી નહીં.
હા, વાહ વાહ.
અને એમાં પાપા માતાની દયાથી બહુ સારું હાલ્યું.
હવે વનામાં હું તમને એક વચ્ચે પ્રશ્ન પૂછું, જે તમે આકાશવાણીમાં સિલેક્ટ થયા, બરાબર, તો તમે પેલું ભજન ક્યાં આપ્યું?
હા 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 હા. પેલો અજવાળું બોલ્યો હતો.
અંજવાળું, દાસી જીવન.
અજવાળું રે અજવાળું તમરે આવે મારે અજવાળું. એ ભજન મેં કુદરતી મને એ આકાશવાણી એ બોલ્યો હતો, સ્વર પરીક્ષામાં એ બોલ્યો હતો અને રેકોર્ડિંગમાં પહેલું જે ભજન હજી મારું રેકોર્ડિંગ છે આકાશવાણીમાં.
અને હું ન ભૂલતો હોય તો રચના દાસી જીવનની છે,
હા હા, અજવાળું દાસી જીવન રચના છે.
અંજવાળું રે અંજવાળું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
મેં તમારા મુખેથી સાંભળેલ છે અને હેમંતભાઈ, હેમંત ચૌહાણ, એને મુખેથી સાંભળેલ છે, બરાબર, દાસી.
હા હા, અજવાળું રે. હા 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 હા
તો વનામાં અમારા દર્શક મિત્રોને જે તમે પ્રથમ દી આકાશવાણીમાં ભજન આપ્યું ને એ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હા હા હા. અજવાળું રે મારે અજવાળું, ગુરુ તમ આવે મારે અજવાળું, જ્ઞાન ગરીબીને સંતોની સેવા, જ્ઞાન ગરીબીને સંતોની સેવા. એ તેજ તત્વમાં ગુરુ હું તમને ભાડું ભાડું, ગુરુ તમે આવે મારે અજવાળું, ગુરુ તમે આવે મારે અજવાળું.
ઓ વાહ વાહ વાહ. વનામાં જે તમે અતિ પ્રાચીન જે દાસી જીવનની રચના અમારા દર્શક મિત્રોને સંભળાવી, બરાબર?
હા
હવે તમે આ પ્રથમ ભજન આકાશવાણીમાં આપ્યું હતું અને આ જ ભજન તમે આપ્યું અને તમે સિલેક્ટ થઈ ગયા, બરાબર?
હા, સિલેક્ટ થઈ ગયા. હા હા, પહેલી ટાઈમ. હા, પછી બીજું રોય રોય કોને સંભળાવું, થોડા દે આવા જપ કોની આગળ જાઉં.
વાહ વાહ વાહ,
100 ભજન બોલ્યો તો હું એક મુખડું જ, એક મુખડું જ બોલવાનું.
બરાબર. હા હા, બરાબર. હા,
100 ભજનના મુખડા બોલાવ્યા હતા કે મારી પહેલાં કે તમારી પસંદગીનું બોલો, એ અજવાળું બોલ્યો.
હમ હમ,
અને પછી મેં પછી ભજન આપ્યા હતા ને એમાંથી એણે ગોતે ને એ લિસ્ટમાંથી મને એ લોકોએ બોલાવ્યા ઉપરથી.
હા હા, બરાબર. હા હા.
એ બધું
તો વનામાં હું તમને એ તરફ એક લઈ જાય, એ પ્રશ્ન તરફ કે તમને રાગ કયો પસંદ, કયો રાગ?
મને રાગ તો બધા પ્રિય જ છે. શિવરંજની છે, સાવળ છે, પરજ છે, પ્યાલો છે, કટારી છે, આરાજ છે.
વાહ વાહ,
કારણ કે એક માને 4-5 સંતાન હોય તો બધામાંથી એક ભાવ હોય, એવો કોઈ મને મારો એક જ દીકરો, બધા દીકરો બધામાં સંતાન, તો બધા રાગ માટે ને બધા બધું માટે એટલો જ મને પ્રેમ ભાવ છે કે દિલથી જ હું બોલા હાવ અંતરના ઓલાથી જ.
હોય, વાહ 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 વાહ, 100%. હા હા, વાહ વાહ વાહ, હા,
અને એમાંય માણે એક કુદરતી બક્ષિસ છે કે મારા એક પરજ છે ને તાકાતવાળો અવાજ છે.
વાહ વાહ વાહ.
પરજ તાકાત, પરજ બોલી બહુ અઘરી, પરજના કલા આર્ટિસ્ટ ભાગ્યે જ જોઈએ જોવા મળે. પરજ અટાણે કોઈ ગાવતું જ નથી.
તો વનામાં તમને હું વચ્ચે અટકાવી કે જે તમે તો અનુભવી માણસ છે અને 1993માં જે તમે સિલેક્ટ થયા હતા રેડિયો, પણ મયારી ઘેડના પરમાર નેભા વેંજા એક પરજનો બાદશાહ કહેવાતા કા?
હા હા, 93 93, હા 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 હા, બેતાજ બાદશાહ નભાવી જાય છે.
હા હા. તો નેભા ભગતની જેમ તમને પરજ પ્રિય.
પરજ પ્રિય ભજન અને
હા, તો અમારા દર્શક મિત્રોને એક પરજનું ભજન.
જમરત જડેજા ગળતીમાં જમરાત એવી લાલ રે એ લુંબુની વાડે ગાંટડી રેજી, એવી કાળી રે કાજળના જેવી રાતડી રેજી.
આહા, આહા,
એ જડેજા
ઓહો,
ગુણેશ ખોતરીઓ લીધો હાથ જળે રે, ગુણેશ ખોતરીઓ લીધો હાથ, એવા સામે રે એ મંદરિયે ખાતર દૈવડા રેજી, એવા સામે રે એ મંદરિયે ખાતર દૈવડા રેજી.
વાહ વાહ વાહ. વાનામાં નેભા વિંજાની યાદી તમે કરાવી, કારણ કે નેભા વિંજા તો પરજનો બાદશાહ હતો, બરાબર? પણ તમને પણ જે પરજ રાગ પ્રિય છે. અને વાનામાં તમને એક હું એ પ્રશ્ન પૂછીશ, કારણ કે તમે તો વડીલ છો, રેડિયો આર્ટિસ્ટ છો, ભજનની ઘોડીની પી ગયા છો, તો મારે તમને એ વાત કરવી, મેં ઘણા કલાકારો પાસે તે વાત સાંભળી કે આ સૌરાષ્ટ્ર એમાં ઘેડ પંથક, બરાબર?
ઘેડ પંથક.
તો જે ઘેડ પંથકની કંઈક અલગ પ્રકારની પરજ છે કે નહીં?
હા, આપણી ઘેડની તાકાત છે. અને ઘેડમાં જે પરજના અટાણે ત્રણ આર્ટિસ્ટની આપણે ઘણા પીએચડી કરતા હોય ને ડૉક્ટર સંતવાણી વિશે, લોક સંત સાહિત્ય વિશે, એના સેમિનારમાં ને એના ઘણા ઓલા મિલનમાં મને બોલાવ્યો, તો એ લોકો એના મોંએથી કહે કે પરજના અટાણે આ સમયમાં ત્રણ જ ગાયક છે.
હા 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 હા.
હમણે મળ્યા ત્રણ જ ગાયક, એમાં નેભા આપણી વર્ષ નથી, બરાબર?
એ કોણ કોણ? વાહ, સ્વર્ગસ્થ.
એ લોકો કહે, હું નથી કહેતો, મારા એના મુખેથી મેં સાંભળ્યું કે પરજ, હા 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 હા, સંતવાણી એ કે નાગા ભગત અને તમે બે જ અમને પરજના ગાયક મળ્યા, બાકી હજુ સુધી પરજનો ગાયક નથી મળ્યો.
હા હા, આકાશવાણી. હા હા, જેની સંતવાણીમાં પીએચડી કર્યું એ લોકો. બરાબર.
એ લોકોને ભાઈ મેં સાંભળેલું છે.
હા હા,
ત્રણ જ હતા કે ઘેડ એટલે કાંઠાર વિસ્તારના નાઈ ધરામાં આ સ્વર જોવા મળે છે આપણે બાકી પરજ ડૉક્ટર નિરંજન રાજ્યગુરુ જેવા બધા હસ્તીઓ એ અંદરની વાતો કરતા હા કે આવા આર્ટિસ્ટો પરજના અમને ત્રણ જ મળ્યા છે હજે સુધી.
વાહ વાહ વાહ. હા હા, બરાબર.
સૌરાષ્ટ્રમાં બીજો કોઈ પરજનો ગાયક નથી મળ્યો.
વાહ. તો કોનામાં હું તમને એ તરફ લઈ જાય કે તમને આ પ્રેરણા ક્યાંથી મળી આ ભજનની?
પ્રણામ એવું છે ને ગણેશ,
હમ.
કે અમારી બાજુમાં કુંભારવાળો હતો.
ઘોડાની.
હા, અને એ લોકો બધા ભજન પ્રેમી હતા, ગોકર ભગતને રામસાગર ઉપર ભજન બોલતા.
હા હા, બરાબર.
તો હાર્મોનિયમ હતું ઘોડાદરમાં, તબલામાં પણ ઓલા ડટ્ટા નહોતા, ઓલા ઝાડના કટિકા લાકડી કાપીને નાખતા, એવું કંઈ નહોતું, કોઈ સુવિધા જ નહોતી.
વાહ, હા,
અને લાઉડ કેવું, દીવાને અજવાળે ભજન બોલવાના.
વગર માઇક.
હા, માયક લાઇટ બાઇટ કંઈ નહીં, દીવાને અજવાળે.
ઓહો, વાહ,
એ પછી માયક આવ્યા એ તો પછી બત્તીના સેલમાંથી આવ્યા હતા.
ઓહો,
બત્તીના સેલ પૂરે એટલે અંદર પૂરાતા, એટલે એમાં અમે બોલતા.
હા હા
એમાં માયક નામ પડે તથા અમે ઠેકડા એટલે આજ આપણે માયકમાં બોલવાનું થાય, સેલમાંથી માયક હાલતા.
હા હા, વાહ વાહ,
એ સમયમાં અમે બધે આમાં કષ્ટ બહુ પડે ઘણે. એની આપણે
હા, સીધીની પ્રાપ્તિ નથી થતી.
આ સીધી હાંસલ.
જે તમે 1993થી આ રેડિયામાં સિલેક્ટ થયા, બરાબર?
હા
તો તમારું પ્રિય ભજન કયું?
હા હા, મારું પ્રિય ભજન હું રેડિયો પર સાંભળતો ત્યારે આકાશવાણી પાસ નહોતો થયો હું, પણ ઇસ્માઇલ વાલાના ભજન સાંભળતો, ઉદ્ધવજી મારા વાલાને વઢીને
ઓહો, ઇસ્માઇલ વાલેરાને એને તમે સાંભળે જોયેલ કે જોયેલ નહીં?
ઇસ્માઇલ વાલા. હા, પૂરતી રીતે. નહીં નહીં, જોયેલ નહીં, જોયેલ નહીં.
જોયેલ નહીં, પણ એને રેડિયોમાં સાંભળતા અને તમને એ પ્રિય?
સાંભળ રેડિયોમાં આપણને પ્રિય એનો અવાજ, એની મીઠાશ અને એના શબ્દો.
વાહ વાહ
ઇસ્માઇલ વાલા જેવો ગાયક કરે આ સમયમાં બહુ ઓછા મળે. થાય ખરી પણ એવો સુર ન મળે આપણે.
વાહ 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 વાહ
ઇસ્માઇલનો સુર નહોતો ને એવો સુર ન મળે.
વાહ. તો એ ભજન તમને પ્રિય ને, ઓધાજી મારા વાલાને વઢીને કહેજો, બરાબર?
હા, મારા વાલા વઢીને કીધું. હા હા હા,
તો એ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હાલો. એવો ધાજી રે જી મારા વાલાને વઢીને કેજો, મને તો મનાવી લેજો, મારા વાલાને વઢીને કેજો. મથુરાના રાજા છો,
હા મામા,
ગોળોને ભૂલી ગયા છો, મથુરાના રાજા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માનતીને મોલે રહ્યા છો. એવો ધાજી આજ મારા વાલાને એ વઢીને કેજો, મને તો મનાવી જો મારા વાલાને ઓઢીને કેજો.
ઓહો ઓહો. દર્શક મિત્રો, ઇસ્માઇલ વાલેરાની યાદી આજે વાને અમે અપાવી, કારણ કે જે વાનામાં મેં પણ રેડિયોમાં સાંભળેલ છે ઇસ્માઇલ વાલેરા, એટલે એમ કોપીરાઇટ એમ આપણે આંખો બંધ કરી દઈએ તો એમ થાય કે ઇસ્માઇલ વાલેરા બોલે, આજ એવી આપણે ભાસ થાય.
વાહ. હા હા હા. વાહ. ને એક બીજું,
બિહારી હેમુન
બિહારીભાઈ એટલે આ હેમુભાઈના, હેમુ ગઢવીના દીકરા બિહારીને મારું રેકોર્ડિંગ મોકલાવ્યું, રોઈ રોઈ કોને સંભળાવું, તો એ સાંભળે ને મને કે આ તો ઇસ્માલ વાલેરા લાગે છે વાનાભાઈ.
હા હા,
મેં કહા અસલ ઇસ્માલ પણ લગભગ ઇસ્માલ વાલેરા જ લાગે મને કે. બિહારીભાઈ એ ભજન હું બોલાશ, તાલ જો દેહી કે ગામડાનો તમે બોલો હે કે પેલી વાર આવો સુર સાંભળવા મળ્યો કે અમે એના સૂરને ગોતીએ છીએ કે ઇસ્માલ વાલેરાનો સૂર ગોતીએ, ક્યાંય નથી મળતો.
વાહ વાહ, હા હા, વાહ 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 વાહ. તો વાનામાં જે તમે રોઈ રોઈ કોને સંભળાવું એ રેકોર્ડિંગ તમે હેમુ ગઢવીના સુપુત્ર બિહારીભાઈને મોકલો, તો એ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હા હા. રોજ કેને સંભળાવું તોડા દે, આવા દસ કોને આગળ ગાવું, એમ જાણે જો કે છે એ એવો રુદિયો પરવે ને માયલો ભીતર જલે, એ માયલો ભીતર જલે.
વાહ મામા, ઓહો, વાહ,
અમે રે હતા રે તોડી રાણી કડવે વેલ તું બડા, અમે રે હતા રે સતી રાણી કડવે વેલ તું બડા.
આહા
એમ જાણે જો કે છે એ એવો રુદિયો પરવે ને માયલો ભીતર જલે, એ માયલો ભીતર જલે.
આહા. દર્શક મિત્રો, જે રોઈ રોઈ કોને સંભળાવું તોડા દે, કોપીરાઇટ ઇસ્માઇલ વાલેરા. અને આગળ વાને અમે વાત કરી કે જે રેકોર્ડિંગ બિહારીભાઈને મોકલાવ્યું હતું અને બિહારીભાઈ પણ નહોતા ઓળખ્યા, પણ જે કોપીરાઇટ ઇસ્માઇલ વાલેરાની રોઈ રોઈ કોને જે કણ દેહી કણ મામા તમારા જે ગળામાંથી નીકળ્યા, બહુ સુપર. તો વાનામાં તમને એ તરફ હું આગળ લઈ જાય કે જે આ તમે ભજનની દુનિયામાં જે પ્રાચીનતા હંગરીની બેઠા, બરાબર, એ સિવાય પણ તમે જે મણિયારા એમ કઈ બોલો?
હા. હા, મણિયારા પ્લસ મણિયારા પણ.
હા હા, અને ગાઓ આપણા ઘણી જગ્યાએ?
હા, એ પ્રોગ્રામ સારો વધુ પડતા એ મણિયારા બાજુ જાય વધુ પડતો.
હા હા, તો એક મણિયારો અમારા દર્શક મિત્રોને સંભળાવો.
મારો સંદેશો મોકલે ઢોલા વાંચીને વેલો આવ. કેમ વિસરી જાહે સાયરા ઢોલા નગણાનો તારી નાર, એ નગણાનો તારી નાર.
આહા, વાહ મામા,
જે દિના પોઢેલ પારણે ઢોલા પારણે બાંધેલ પ્રીત, ઈ પ્રીતના મારા મોરીએ ઢોલા નગણાનો તારી નાર, એ નગણાનો તારી નાર.
આહા. દર્શક મિત્રો, મેં આગળ એ વાત કરી કે જે જૂનું તે સોનું, કારણ કે 1993માં જે આકાશવાણી રેડિયોમાં સિલેક્ટ થયા હતા વાનામાં, પણ જે એની મણિયારાની પકડ છે વાનામાં, તમારે એક દેહાણ જોવા મળે તમારા ગળાની અંદર કે જે દેહાણ છે, મારો સંદેશો મોકલું ઢોલા વાંચી વેલો આજ, સુંદર મજાનો જે મણીયારો અમારા દર્શક મિત્રોને સંભળાવ્યો. દર્શક મિત્રો, ઘણા ઘણા તમે ભજનો સંભળાવ્યા, મણિયારા સંભળાવ્યા, પણ અત્યારની જે યંગ જનરેશન છે, યુવા પેઢીની જે કલાકારો, એની તમારે કઈ શીખ દેવી?
હા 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 હા, એની શીખ એવી દેવાની છે મારી થોડીક, જો કે અત્યારે ભજનમાં ગરિમા બહુ ઓછી જળવાણી ભજનની, કારણ કે નામાચરણ તો કોક સમય કોક જ બોલે છે.
100%, 100%.
અને બીજા કે ભજનમાં ભજન એટલે ભજન જ, એમાં ખોટા સૂર કાઢે અને કોમ્પિટિશન હરીફાઈ જેવું કરી નાખ્યું.
વાહ વાહ
તબલાવાળો કે હું હરો, મંજીરાવાળો કે હું હરો, તો વાયોલિનવાળો તો કે પડ્યો જાય, પેટી કલાકાર કે હું હરો.
વાહ, 100%. હા,
અટણે કોમ્પ્યુટર હરીફાઈમાં ઉતરી જાય, ભજનને લેવા દેવા કાંઈ નહીં.
તો નહીં, 100%.
હરીફાઈ હરીફાઈ સ્ટેજ પ્રોગ્રામ એટલે હરીફાઈ.
હરીફાઈ, હા હા, 100%.
મજીરાવાળો એ લટકા કરે નહીં, તબલાવાળો એ તબલાવાળા એ કરે નહીં, એ બધા કરે.
બીજા વાળો એની રીતે,
તો કે એ એને પબ્લિકને અટાણે ગમે અને મુબારક પબ્લિકને ગમે.
હા, એની મુબારક અને પબ્લિકની ગમે.
બાકી અમે જે અગ્નિ પરીક્ષામાંથી ભાણે પાસ થયા છે કે વગર માઇકી દીવારે અંજવારે.
100%. ઓહો.
અને અમે ઘૂંટે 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 ને હમણાં જો કે કષ્ટ બહુ પડતું, કરવું પડે છે. એ તો એવું માઇક ને આવે છે કે હલો કહીએ તો એ સમયમાં અમને સુવિધા મળી તો અટાણે અમે વિશ્વ લેવલના કલાકારો.
હા, આગળ પર 100%.
અને થોડુંક મને ખેતી કામમાં હું પરોવેલો હતો તો હું આગળ ન વધી, કારણ કે ખેતી કામ હોય, હું એકલો જ હતો.
હા હા, બરાબર. હા હા,
ખેતી કામમાં પછી ભજનનો પ્રોગ્રામ હતો, ના પડે તો મારે ખેતી કામ છે. આવ ક્યાં મળ્યું તો મને દીકરો.
બરાબર. હા,
છતાં મેં ખેતી કામ કરતાં કરતાં આ ભજન રેડિયો ઉપર, દૂરદર્શન ઉપર, પ્લસ પોણા ભારતમાં મણિયારા ગાયું, પોણા ભારત દેશની અંદર.
વાહ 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 વાહ.
ના હોય તો કારણ કે બીજું કોઈ અમે એકલાથી તાળી પાડીશ, કોઈ પૂર્વધાર નથી કીધો, એકલા જ.
હા હા, વાહ વાહ ભાઈ વાહ. હા હા, તો તમે મણિયારાને કયા કયા ગ્રુપમાં બોલવા જાઓ છો?
મારે મણીયારો જો મારા પાસે ઝાઝા ગ્રુપ છે અત્યારે તો કે અમુક ગ્રુપ જ્યાં, બાકી હવે નવા નવા મણિયારા નવા આવે ગયા, 75 પાઘડી ને પાઘડીવાળા ને એવા નવા નવા મણિયારા આવે ગયા.
હા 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 હા,
નકર જૂના મણિયારા કોઈ નથી બોલતો, નથી બોલતો.
નથી બોલો.
મણિયારામાં નવા નવા આવે ગયા ગીત ગીત, નવા મણિયારા પબ્લિકને ગમે. આ મારો અમુક મણિયારા બોલીએ પબ્લિક ન ગમતી હોય, છતાં પણ અમે અમારી રીતે પણ નવા કાઢીએ તો અમારે કંઠસ્થ કરવા પડે.
બરાબર બરાબર. વાહ વાહ, ના 100%.
કંઠસ્થ કરવા વગરનું બોલી નાખીએ તો થોડુંક અજુગતું લાગે ને આપણે એનું જામે, કંઠસ્થ કરવા પડે.
હા હા, તો આનામાં મણિયારામાં જે તમારો કોઈની કોન્ટેક કરવો હોય તો તમારો કોન્ટેક નંબર અમારા દર્શક મિત્રોને બોલો,
હા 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 હા, મારા 99793 87429, 99793 87429 મારા મોબાઈલ નંબર છે.
પાછા બોલો. તો દર્શક મિત્રો, વાનામાં પાસે બહુ મોજ કરી, જે દેહાણ, જે પ્રાચીન વાણી, સુંદર મજાનો ઇસ્માઇલ વાલેરાને યાદ કર્યા વાને અમે. તો આવા જ પાછા એપિસોડમાં મળતા રહ્યું, પાછા આપણે વાનામાની પાછી મુલાકાત કરી. હું ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે મળી હું એકબીજાને ગામ ગયે, મેકરણ કે એક દી નહીં મળીએ જેદી આ ધરતી ઢગ ગઈ.
વાહ વાહ વાને.